Ghogha-Kuda road પર સતળાવ નજીક કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. Ghogha-કુડા રોડ પર સતળાવ નજીક કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માત અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર કુડા ગામે રહેતા 22 વર્ષીય નિમેશભાઈ ભરતભાઈ ગોહિલ પોતાની હીરો કંપનીની બાઇક GJ 04 CB 8511 લઈને કામ સબબ કુડાથી bhavnagar જઈ રહ્યા હતા. તે સમયે Ghogha કુડા રોડ પર આવેલ સતળાવ નજીક પહોંચતા સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી Hyundai Aura car number GJ 04 EP 4742ના ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારી હતી, જેથી બાઇક ચાલક યુવાન હવામાં ફંગોળાઈને રોડ સાઈડમાં પટકાયો હતો. અકસ્માતને પગલે યુવાનને જમણા પગે અને ડાબા હાથે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ યુવાનને સારવાર અર્થે ભાવનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.